અમારે તું કેમ આમ મોટે હાથ દઈને બેઠી? આ આ ધૂણવા માંડ.
હા, બસ.
જીભ કાઢી. એટલી વસ્તુ લઈ લીધી છે. આ લીધું છે, પછી આ લીધું છે, પછી આ લીધું. આટલી મોટી ખરીદી થઈ ગઈ છે. ખાલી નાનું બહુલું નાનું છે ને એની હાટું ખરીદી બહુ મોટી થઈ ગઈ છે. તો જો અમે અમારા બાઘાભાઈને ગોદડીમાં નાખીને પેક કરી દીધા છે. હવે એ હાથ પગ બહુ હલાવી હલાવી કરતો હતો ને, હવે એ હાથે નો હલાવી કે પગે નો હલાવી કે.
રાતના ત્રણ વાગ્યા છે અને આ ભાઈને હજુ ઊંઘ આવતી નથી. ઓય એ બાબુરામ, ઓય બાબુરામ, જઈ સાંભળે હો કોને કહેશે એમ. આ ટોપી છે ને ઘડીએ વડીએ આપણે એને છે ને શું કહેવાય ચડાવી દઈએ ને ઘડીએ વડીએ આખા ઓઢી જાય.
Hello friends, good morning and જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. તો જો અત્યારે સવારના સાત વાગી ગયા છે અને આપણે સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈને જોઈ આવી ગયા છીએ. અને આજે આપણે સવારમાં કારણ કે હોસ્પિટલે જવાનું હતું એટલે કાંઈ નાસ્તો ને એવું કંઈ બનાવ્યું નહોતું, એટલે ભરતને ભૂખ લાગી ગઈ એટલે જો રસ્તામાં સમોસું ખાય છે. અને આપણને તો કાંઈ ખાવાનું નહોતું એટલે આપણે એનર્જી ડ્રિંક એક પી લીધું છે. ભૂખ લાગી ગઈ.
ભૂખ તો લાગે.
આજે મેં છે મેં એવું છે કે આપણે વહેલા જવાનું હતું ને એટલે પછી ભાખરી કરવા બેસીએ ને તો એના વાસણ થાય ને વાસણ ઉટકવા પડે ને આન તેન, એમાં ટાઈમ વેસ્ટ થઈ જાય. એટલે મેં એને છે ને સવારમાં ભાખરી નહોતી કરી દીધી, એટલે એને ભૂખ લાગી ને તો રસ્તામાં સમોસાની સરસ મજાની દુકાન આવી ગઈ ને તો કે લાવ એક સમોસું ખાઈ લો.
તો આપણે સમોસું ખાવા ઊભા રહી ગયા.
અને આજ જો સિક્કા પાડે હે, બાબુ આવવાનું છે તે વેલકમમાં એના કાકુએ તો આજે એન્ટ્રી પાડી દીધી હે. વાહ ભાઈ વાહ, સરસ. આપણે ફટાફટ હોસ્પિટલે પહોંચવાનું છે.
તો જો આપણે ફાઇનલી હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને હજી કાંઈ ઓપરેશનમાં લઈ નથી ગયા. અને અમારે તું કેમ આમ મોટે હાથ દઈને બેઠી? આ આ ધૂણવા માંડ. સુતુબેન અમારે આજે સુતુબેને છે ને સ્કૂલે રજા રાખી છે. આ આ બંક માર્યો છે, સ્કૂલ સ્કૂલ બંક મારી અમારે સુતુબેને, કેમ કે અમારે શ્રુતુબેન આ જલસા છે, બબુની વાટે છે અમારે શ્રુતુબેન. કા તારે સાચું નથી તેડવાનું બટા, ખોટું નહીં, સાચું.
હા, બસ.
જીભ કાઢી.
તમે તમારે જેવો શાન થાય. ડોક્ટર સાહેબ ને કયો.
મેં ચા પીધી.
તમે એટલે એમ નહીં.
ત્યાં જઈને કહું તું કહો.
સાહેબ તમારી જેવો શાંત થાય એમ કે છે.
હા હા, એમ તમારે હારી છે. આ જાનું.
તો જુઓ, આપણે બેબી માટે શોપિંગ કરવા આવ્યા છીએ, કેમ કે આપણે આપણા ઘરે બેબીનું આગમન થઈ ગયું છે, તો એની માટે કપડાં અને એવું બધું શોપિંગ માટે આવ્યા છીએ. ગમે કાંઈ નથી મજા આવતી? તો જો આપણે બેબી માટે એટલી વસ્તુ લઈ લીધી છે. આ લીધું છે, પછી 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 આ લીધું છે. આટલી વસ્તુ લઈ લીધી છે આપણે બેબી માટે.
નહીં, એ તો છે છે.
ઘણી ખરીદી કરી નાખી છે આપણે.
લઈ આવ્યા છે, આ તો લઈ આવ્યા.
જો આટલી મોટી ખરીદી થઈ ગઈ છે. ખાલી નાનું બહુલું નાનું છે ને એની હાટું ખરીદી બહુ મોટી થઈ ગઈ છે.
બહુલું કેટલું લકી છે કે એને આવા કાકી મળ્યા છે.
તો કેટલી બધી ખરીદી કરી નાખી એને કાંઈકી એ બોલો.
હાલો હાલો જલ્દી.
જો આ શું થઈ ગયું તો વાહ ભાઈ વાહ.
અત્યારે દીનો વિડીયો બનાવવા મળ્યો, પોઝ આપવા મળ્યો.
આક્યું તો કરે.
તો જો હવે તમને અમે બતાવીએ છીએ કે બાબો છે કે બેબી છે.
હું છો હે તું? હું છો?
હું છો બટા તું, બાબો કે બેબી? હે, બેબી બોય છે અમારો બેબી બોય.
જીભડા કાઢે છે.
હા, જો જીબડા કાઢે છે, જો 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 જીબડા કાઢે છે. અમારે આવતા વેત ભાઈ જીબડા કાઢવાનું શરૂ કરી દીધું છે. તો તો અને અમારે એની કાકી એની માટે ખરીદી કરી આવી છે.
ગરમી થઈ, પંખો કરી દો ને, આમને માર નાખશે. લાવો બાવલા નામાં નાખી દો લાવો ભાઈ.
તો જો અમે અમારા બાઘાભાઈને ગોદડીમાં નાખીને પેક કરી દીધા છે. હવે એ હાથ પગ બહુ હલાવી હલાવી કરતો હતો ને, હવે એ હાથે નો હલાવી કે પગે નો હલાવી કે પેક કરી દીધો આખો. જો કેવો મસ્તીનો લાગે. હા,
એને તા ચાટવાનું શરૂ કર્યું. જો મેં લઈ લીધું ને એટલે હો એને ચાટવું હતું.
મોજો આડો આવી જાય. તો જો અમારે મેડમજી બહુલાને રમાડે છે અને અમે બેઠા છીએ.
ઉઠતું નથી, એને ઊંઘ નથી આવતી કે મારે નથી એમ કે છે, મારે બ્લોગ બનાવવો છે એમ કે છે.
એવું છે. લોક અત્યારથી નો બકા લોક બનાવે, જીબડા કાઢે, જો જીબડા કાઢે મોટા. હાલે હાલે, ઓઢી ગયો ઓઢી ગયો, શરમાઈ ગયો છોકરો, શરમાઈ ગયો.
એટલે મોટી ગયો. પીઝા ખાવા જાવ છે.
હે હે પીઝા ખાવા જાવ? હે જો જો મોટું પાડ્યું, પીઝા નામ લીધું ને ત્યાં.
લાઈટ થાય છે ફ્લેશ લાઈટ નું?
હા. હમ.
પીઝા ખાવા લઈ જાવ એમ કે છે.
દીગો ભાગવાડી પીઝા ખાવા એમ.
ભાઈ તે પીઝા ખાધા તો તને મારી મારી પાડ દેવા.
પીઝા.
અમારા પેશન્ટ કૂતું છે,
કેમ તમારે નચ અત્યારે નચાવું છું તમારે?
જાગતું હોય છે અમારે. હા, ડિસ્કો કરાવવા તમારે.
ડિસ્કો કરાવો છો? આ શર્ટ કોને કાઢી મૂકી દીધો છે? તમે ભરતસિંહ પરમારે.
મેં મેં હા, ગરમી થઈ ગઈ છે.
ખુરશી હારી તે આરામ ખુરશી છે. આ ચાદર આપણી છે, અંબાઈ દે એને ઓઢવી.
યસ.
તો જો આપણે જમવા આવી ગયા છીએ, કેમ કે આપણે બપોરે જમ્યા નહોતા આજે, કેમ કે દવાખાનામાં પડ્યા હતા એટલે જમવાનો કાંઈ.
સવારના નાસ્તોય નહોતો કર્યો, બપોરે નહોતા જેમાં સવારના પાણી ઉપર હતા. એટલે અત્યારે
એટલે મેં તો થોડુંક જમી લીધું હતું. આ અમારે હાવ એમનામ હતી પાણી ઉપર હવાની.
એટલે હવે અત્યારે સખતની ભૂખ લાગે છે, તો આપણે કીધું ચાલો થોડુંક બે બટકા જમી આવીએ, એટલે રાત વહી જાય, નહીંતર રાત્રે પાછી ઊંઘ ન આવે નહીં.
હમ એટલે આપણે શર્ટ ખોવાઈ ગયો.
તમારો શર્ટ ક્યાં ગયો? ખોવાઈ ગયો.
હા.
કંઈક બીજું ખાવું પીવું હોય ને તો પેટમાં લાગે નહીં.
જો અત્યારે રાતના ત્રણ વાગ્યા છે અને આ ભાઈને હજુ ઊંઘ આવતી નથી. ઓય એ બાબુરામ, ઓય બાબુરામ, જઈ સાંભળે હો કોને કહેશે એમ. આ ટોપી છે ને ઘડીએ વડીએ આપણે એને છે ને શું કહેવાય ચડાઈ દઈએ ને ઘડીએ વડીએ આખા આડી ઓઢી જાય. બાબુલામ અને એને કાકા તો ઓય હું નથી કેમ કેમ એમ એ શું કરો છો? બોલો, આ બે જાગે ના ના તો હવે જો ને આખો ઘેરાતી હોય એવું લાગે છે. ઓય સ્માઈલ આવી, સ્માઈલ આવી, સ્માઈલ આવી, સ્માઈલ આવી, સ્માઈલ આવી, સ્માઈલ આવી, દીકુને સ્માઈલ આવી. જો ખોલી આંખો, જો જો જો, સુઈ જાઓ બેટું, સુઈ જાઓ.